સુરતના વરિયાવી બજાર ખાતે શ્રીજીના મંડપ પાસે બાળકો દ્વારા કરેલા પથ્થરમારાને લઈને ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ ચોકીનો ઘેરાવ કર્યો હતો. ત્યારબાદ મામલો તંગ બનતા પથ્થરમારા સહિતની ઘટના બની હતી. હાલ તો પોલીસે પથ્થરમારા મામલે બાળકિશોર સહિત પોલીસ ચોકી પર રજૂઆત બાદ સર્જેલા બનાવને લઈને આરોપીઓની ધરપકડ શરૂ કરી છે, જ્યારે હાલ સ્થળ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સુરતના સૈયદપુરાના વરિયાવી બજારમાં શ્રીજીની સ્થાપના કરાઈ છે. વરિયાવીચા રાજા તરીકે ઓળખાતા ગણેશ મંડપ પર પથ્થરમારો થયો હતો, જેને લઈને મામલો તંગ બન્યો હતો. વાત એમ છે કે વરિયાવી બજાર ખાતે શ્રીજીની જ્યાં સ્થાપના કરાઈ છે તે મંડપ પાસે પથ્થરમારો કરાયો હતો, જેમાં પથ્થરો શ્રીજીના પંડાલમાં પણ પડ્યા હતા, જેથી લાગણી દુભાતા હજારોની સંખ્યામાં લોકોએ સૈયદપુરા ચોકીનો ઘેરાવ કરી આરોપીને કડકમાં કડક સજાની માંગ કરી હતી. તો પોલીસે પણ આરોપીઓ સામે કાર્યવાહીની બાંયધરી આપી હતી. જોકે ભીડમાં કેટલાક અસામરિક તત્વોએ અન્યોને ઉશ્કેરતા મામલો તંગ બન્યો હતો અને વાહનોમાં વ્યાપક તોડફોડ શરૂ કરતા પોલીસે બળ પ્રયોગ કર્યો હતો. ત્યારબાદ વાતાવરણ વધુ તંગ બનતા પોલીસને લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી, જેથી તમામ લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ત્યારબાદ કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા છમકલા પણ થયા હતા અને વાહનોમાં આગ લગાડવી તથા તોડફોડની ઘટના બની હતી. જોકે રાત્રે જ પોલીસે શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારાઓને સીસીટીવી અને વિડીયોને ઝડપી પાડવાની શરૂઆત કરી છે. હાલ સૈયદપુરા સહિતના વિસ્તારોમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દીધો છે અને શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારા આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તે અંગે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં કુલ 27 લોકોની અટકાયત કરવામાં આવી છે. 3 ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં એક મૂર્તિ ઉપર પથ્થર મારવાનો, બીજો ઘટના સ્થળ ઉપર પથ્થર મારવાનો અને કતારગામ વિસ્તારમાં વાહન સળગાવવાની, આમ કુલ અત્યાર સુધીમાં 3 ગુના નોંધવામાં આવ્યા છે. હજી પણ અલગ અલગ બાબતોની પ્રક્રિયા ચાલી રહી છે. શાંતિ સમિતિની બેઠક કરવાના છીએ, જેમાં આ પ્રકારની ઘટના થઈ તેના માટે ખાસ કહેવામાં આવશે કે જે લોકો શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને અમે છોડીશું નહીં. સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવી રહ્યા છે. જેટલા પણ આરોપી પકડાયા છે તેમને કોર્ટમાં રજૂ કરીશું. આખી રાત બીજાની ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યા છે, જેમાં પણ ધરપકડ કે અટકાયત કરાશે.
आज रात को एक घटना बनी थी जिसमें गणेश पंडाल के ऊपर जो है कुछ जो है छोटी उम्र के लड़कों ने पत्थर मारा था। जो पुलिस बंदोबस्त में थी उन बच्चों को वहाँ से तुरंत लाया गया जो है। उसके बाद जो लोगों की रजूआत करने के लिए भीड़ इकट्ठा हुई, उस समय दरमियान जो है मामला बिचका जो है और आमने सामने से पत्थर मारा चालू हुआ, जिसमें पुलिस के अधिकारी जवानों को भी इंजरी हुई। उसके बाद पुलिस ने जो बल प्रयोग करना था, टीयर गैस छोड़ना था, लाठीचार्ज किया गया और अभी पूरे एरिया में जो अलग अलग जगह से टीमें बुला के डिप्लॉय किया गया और हमारी कॉम्बिंग ऑपरेशन चालू है जो है, और उसमें हम लोगों ने बहुत सारे आरोपियों को पकड़ा है। हमारे पास सीसीटीवी का फुटेज है और हमारे पास जो वीडियो कैमराज बहुत सारे हैं, बहुत सारे अधिकारियों और मीडिया के मित्रों के भी तरफ से भी हमें जो वीडियोस मिल रहे हैं, उनके हिसाब से हमारी जो सही आरोपी है उनको हम लोग पकड़ के और उनको बराबर कड़क से कड़क सजा हो, इस तरह से जो पूरी पुलिस जो है, surat शहर पुलिस कामगिरी कर रही है। और आने वाले समय में भी जो सब त्योहारों का सीजन है जो है, उसमें कोई भी प्रकार के हम लोग जो इस चमरबंदी या जो जिस तरह से लुखा तत्वों ने किया है उनको हम लोग छोड़ेंगे नहीं।
सर, लगातार पुलिस मामला शांत करने का प्रयास कर रही है, लगातार बिल्डिंग से गलियों से पत्थर मारे जा रहे हैं।
जितना भी अलग अलग पुलिस टीमें के जितने भी बिल्डिंग से आई, सब बिल्डिंग को हम लोगों ने चिन्हित किया हुआ है और उन्हीं बिल्डिंगों में हम लोग कॉम्बिंग कर रहे हैं, उन्हीं बिल्डिंगों से हम लोग पकड़ रहे हैं।
सर, काफी अधिकारियों को पत्थर लगे हुए हैं।
crime में इन्वॉल्व किया गया है।
छोटे बच्चों का प्रयोग किया गया है crime करने में सर।
नहीं, अभी ये सब इंट्रोगेशन में सब आएगा, इन्वेस्टिगेशन में। अभी तो हमारा एक प्रायोरिटी थी कायदा ने व्यवस्था का जो झाड़ने की, और वो हम इंट्रोगेशन करके सही इसमें क्यों हुआ, कैसे हुआ, इसके पीछे कौन है, वो सब हम निकालेंगे।
कितने टीयर गैस छोड़े गए सर?
ये अलग अलग एरिया में टीयर गैस छोड़ेगा, तो एग्जैक्ट संख्या भी आपको नहीं बता पाएंगे अलग अलग एरिया में, लेकिन टीयर गैस भी छोड़ेगा, लाठीचार्ज भी किया।
સુરતના સંવેદનશીલ વિસ્તારોની અંદર પોલીસ તૈનાત કરી દેવાઈ હતી. આ સ્થિતિ વધુ વણસે તે પહેલા જ પોલીસે શહેરના તમામ વિસ્તારોની અંદર પેટ્રોલિંગ શરૂ કરી નાખ્યું હતું. નાનપુરા, રાંદેર, મહારાણા પ્રતાપ સર્કલ સહિતના વિસ્તારોમાં પોલીસ રવાના કરાઈ હતી. સૈયદપુરા વિસ્તારમાં મોટા પ્રમાણમાં કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું હતું. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ડ્રોન દ્વારા નજર રખાઈ હતી, જેથી કરીને કોઈપણ ટોળું જ્યાં પણ એકત્રિત થાય તો તેમને ઝડપથી પકડી શકાય. Bureau report, G 24 news.